Hetansh no jadui bagicho. હેતાંશ અને તેના દાદીમા લીલા તેમના બગીચાને ખૂબ પ્રેમ કરતા હતા. એક સવારે દાદીમાએ કહ્યું, "હેતાંશ, આજે આપણે જાદુઈ બીજ વાવીશું." હેતાંશે ઉત્સાહથી પૂછ્યું, "જાદુઈ બીજ? એ શું ઉગાડશે, દાદીમા?" દાદીમા હસ્યા અને બોલ્યા, "ધીરજ રાખ, મારા દીકરા. ધીરજના ફળ મીઠા હોય છે." દાદીમાએ હેતાંશને નાના ખાડા ખોદતા શીખવ્યું. "માટીને નરમાશથી ખોદ," તેમણે કહ્યું. હેતાંશે દરેક બીજને પ્રેમથી માટીના ઘરમાં મૂક્યું. "હવે આપણે તેમને પાણી પીવડાવવું પડશે," દાદીમાએ કહ્યું. હેતાંશે નાની પાણીની ડોલથી છોડને પાણી આપ્યું. આપણા છોડને પ્રેમ અને પાણીની જરૂર છે. દરરોજ સવારે હેતાંશ બગીચામાં દોડીને જતો. તે જોતો કે નાના અંકુર ફૂટ્યા છે કે નહીં. "ઉતાવળ ન કર," દાદીમા કહેતા. "પ્રકૃતિ પોતાનો સમય લે છે." એક દિવસ હેતાંશે નાના લીલા પાંદડા જોયા. તે ખુશીથી કૂદી પડ્યો. "દાદીમા, જુઓ, જાદુ શરૂ થઈ ગયો છે!" હેતાંશે છોડની ખૂબ કાળજી લીધી. તે તેમની સાથે વાતો કરતો અને તેમને ગાજર અને ટામેટા જેવા મોટા અને મજબૂત બનવા માટે પ્રોત્સાહિત કરતો. થોડા અઠવાડિયા પછી બગીચો રંગબેરંગી ફૂલો અને સ્વાદિષ્ટ શાકભાજીથી ભરાઈ ગયો. લાલ ટામેટા, નારંગી ગાજર અને સુંદર ગલગોટા. હેતાંશે એક મોટું, પાકેલું ટામેટું તોડ્યું. "દાદીમા, આપણી મહેનત અને પ્રેમથી આ બધું ઉગ્યું છે." દાદીમાએ તેને ગળે લગાવ્યો. હેતાંશ શીખી ગયો કે દયા અને ધીરજથી આપણે પૃથ્વીની સંભાળ રાખી શકીએ છીએ અને તે આપણને સુંદર ભેટો આપે છે. બગીચો તેમનો સૌથી પ્રિય મિત્ર બની ગયો.